લવિંગ એક એવો મસાલો છે જે ફક્ત ખોરાકનો સ્વાદ જ નથી વધારતો, પણ ધાર્મિક વિધિઓમાં પણ તેનું વિશેષ મહત્વ છે. લવિંગ બાળવાથી વાતાવરણ શુદ્ધ થાય છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ પૂજા દરમિયાન સકારાત્મક વાતાવરણ બનાવવામાં મદદ કરે છે. ભગવાનને લવિંગ અર્પણ કરવાથી તેમના આશીર્વાદ મળે છે. આ પૂજાનો એક મહત્વનો ભાગ છે અને ભગવાનને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. લવિંગની સુગંધ મનને શાંત કરે છે અને માનસિક તણાવ ઘટાડે છે. તે પ્રાર્થના દરમિયાન એકાગ્રતામાં મદદ કરે છે. લવિંગ બાળવાથી વાસ્તુદોષ દૂર થાય છે અને ઘરમાં શાંતિ અને ખુશી જળવાઈ રહે છે. તે પૂજા દરમિયાન ઘરની ઉર્જાને સંતુલન કરવામાં પણ મદદ કરે છે. લવિંગ પૂજા પ્રક્રિયાને સરળ બનાવે છે અને ભગવાનના આશીર્વાદ મેળવવામાં પણ મદદ કરે છે. પૂજા દરમિયાન તે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. લવિંગ બાળવાથી સકારાત્મક ઉર્જા આવે છે અને ઘરમાં શાંતિ અને સુખી જળવાઈ રહે છે. આ પૂજા દરમિયાન સકારાત્મક વાતાવરણ બનાવવામાં પણ મદદ કરે છે.